નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અરવિંદ કેજરીવાલની મુસીબતો હવે વધી શકે છે. આખરે શું કામ કેજરીવાલ ઈડી સામે પેશ થવામાં આટલું ગભરાઈ રહ્યા છે? શું કામ અરવિંદ કેજરીવાલ ઈડીની કાર્યવાહીથી લગાતાર ભાગી રહ્યા છે? પણ હવે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુસીબતો ખૂબ જ વધવાની છે, કારણ કે ઈડી હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને હવે અરવિંદ કેજરીવાલની ગિરફ્તારી એકદમ નક્કી લાગી રહી છે મિત્રો. પણ સવાલ એ છે કે ઈડીના સિકંજામાં અરવિંદ કેજરીવાલ કેવી રીતે ફસાશે? શું છે આખો મામલો? આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, દિલ્હી દારૂ ગોટાળાના મામલામાં ઈડીની સામે ત્રીજી વાર પણ પેશ ન થવા પછી હવે કેજરીવાલની મુસીબતો વધવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીનો પણ મિત્રો એમ કહેવું છે કે હવે ઈડી અરવિંદ કેજરીવાલના ઠેકાણાઓ ઉપર છાપેમારી કરશે અને એમને જેલમાં નાખશે. આવો દાવો પોતે આમ આદમી પાર્ટી પણ કરી રહી છે. કેજરીવાલના ઘરની બહાર ઈડીએ ઘેરાબંધી કરી નાખી છે અને પોલીસ કર્મીઓની તૈનાતી પણ વધારી નાખવામાં આવી છે. સંજય સિંહ, મનીષ સિસોદિયા અને સત્યેન્દ્ર જૈન પછી હવે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનો નંબર લાગી ગયો છે. હવે ઈડી ચોથી વાર તૈયારી કરી રહી છે અરવિંદ કેજરીવાલને સમન મોકલવાની. પણ આખરે અરવિંદ કેજરીવાલ ઈડી સામે પેશ થવામાં આટલા કેમ ગભરાઈ રહ્યા છે અને શું કામ લગાતાર આ વાતથી લગાતાર ના પાડી રહ્યા છે? કેજરીવાલે ઈડીના સમનને રાજનીતિથી પ્રેરિત થઈને કાનૂનની ખિલાફ જણાવીને એજન્સી સામે પેશ થવાની સાફ સાફ ના પાડી દીધી છે. ઈડીને મોકલવામાં આવેલા જવાબમાં એમણે પૂછ્યું કે એ સ્પષ્ટ કરે કે એમને સમન એક ગવાહની રીતે મોકલવામાં આવ્યું છે કે પછી એક આરોપીની રીતે. એમણે ઈડી ઉપર લખેલી ચિઠ્ઠીમાં એમ પણ કહી દીધું કે એમનો સમન દુર્ભાવનાપૂર્ણ છે અને એજન્સી પોતે જજ, જ્યુરી અને એક્ઝિક્યુશનરની ભૂમિકા નિભાવી રહી છે. એ સવાલોની લિસ્ટ મને મોકલી દે, હું જવાબ આપી દઈશ. મિત્રો, કેજરીવાલના આ દાવાઓથી સાફ રીતે સમજાય છે કે કેજરીવાલને ઈડીથી કેટલી બીક લાગી રહી છે. જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના બીજા નેતાઓને પણ હવે એમ બીક સતાવી રહી છે કે અરવિંદ કેજરીવાલ હવે ગિરફ્તાર થઈ શકે છે. એવી ખબર સામે આવી રહી છે કે કાલે સવારે ઈડી અરવિંદ કેજરીવાલના ઘરે છાપેમારી કરવાની છે અને એમની ગિરફ્તારી થઈ શકે છે. બીજી બાજુ મંત્રી સૌરવ ભારદ્વાજે પણ આ મામલા ઉપર પોસ્ટ કર્યું અને કહ્યું કે સાંભળવા મળી રહ્યું છે કે કાલે ઈડી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચીને એમને ગિરફ્તાર કરવાની છે. હવે સવાલ એ છે કે જેવી રીતે અરવિંદ કેજરીવાલ ઈડીના સિકંજામાંથી ભાગવામાં લાગેલા હતા, હવે જ્યારે એમના પોતાના મંત્રીઓ આવા દાવા કરી રહ્યા છે તો આના ઉપર અરવિંદ કેજરીવાલ શું પ્રતિક્રિયા આપશે?
અને શું હવે ઈડીની સામે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પેશી થવી એકદમ નક્કી છે? તમામ સવાલ છે, પણ જવાબ કાલ સવાર સુધી જરૂર મળશે. મિત્રો, આખી ખબર ઉપર તમારું શું કહેવું છે નીચે કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂર આપજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.